રાજકોટમાં આજથી 2 દિવસ માટે આશા વર્કર ફેસિલિટર તથા મધ્યાહન ભોજન વર્કર કામથી અળગા રહેવાનું એલાન કરવામાં આવ્યું છે. કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવી લીધી છે. રાષ્ટ્રવ્યાપી હડતાલના પગલે ગુજરાતના તમામ આંગણવાડી આશા વર્કર ફેસિલિટર તથા મધ્યાહન ભોજન વર્કર તારીખ 16-17 ફેબ્રુઆરી કામથી અળગા રહેવાનું એલાન કર્યું છે. રાજકોટના મહાસંમેલન લાંબા સમયથી આંદોલન છતાં સરકાર બેઠક યોજવા તૈયાર ન થતા એક મંચ દ્વારા સંયુક્ત આંદોલનનો નિર્ણય કરવામાં આવ્યો. કુપોષણ ક્ષેત્રે તથા આરોગ્ય ક્ષેત્રે સેવા આપનારી બહેનોનું જ પોષણ કરાય છે. કેન્દ્ર સરકારે 2018થી વેતન વધારો આપ્યો નથી, જ્યારે રાજ્ય લઘુત્તમ વેતન ચૂકવતું નથી.
ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં આ પ્રોગ્રામ છે. અહીંયા તમે જોઈ શકો છો, રાજકોટ જિલ્લાની તમામ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અહીંયા આવેલી છે અલગ અલગ તાલુકામાંથી અને અમારો વિરોધ છે. આજે 2 દિવસની હડતાલ છે, જેમાં આજે પડાવ રૂપે છે, કાલે રેલી કરશું અને અમારો વિરોધ એ છે કે સરકાર અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે. જે સરકારે મોબાઈલ આપેલા છે એ મોબાઈલ ચાલતા નથી, તો સારી સારી કંપનીના મોબાઈલ અમને પ્રોવાઈડ કરે. પ્રમોશન જે અટકાયેલું છે એ લાયક બહેનોને પ્રમોશન આપે. હેલ્પર બહેનોનો જે હેલ્પર વર્કરનો જે રેશિયો છે કે 50%નો, એ રેશિયો દૂર કરી અને 75%નો રેશિયો કરે. આજે હેલ્પર બહેનોને 5500 વેતન ચૂકવવામાં આવે છે, તો સરકારે વિચારવું જોઈએ કે 5500માં બહેનો પોતાનું ઘર કેવી રીતે ચલાવે.